ખેડૂત, તમને આ આજે આપણે ઓરણી છે, આ તમને કેવી લાગી?
આ ઓરણી ફર્સ્ટ ક્લાસ છે અત્યારની પેટર્ન મુજબ. અને આ સનેડા ટ્રેક્ટર જે આવે છે નાના, એના માટેની આ ઓરણી છે. વાપરવામાં બધી રીતે બહુ સરળ.
તો દર્શક મિત્રો, આ તમે જોઈ રહ્યા છો કે ખેડૂત જે છે મિત્રો ફોર વ્હીલમાં પણ આ કિસાન ઓટોમેટિક ઓરણી જે છે મિત્રો લઈ જાય છે.
કિસાન ઓટોમેટિક ઓરણીના જે છે મિત્રો જૂના કસ્ટમર છે. તો ખેડૂત, તમને આ આજે આપણે ઓરણી છે, આ તમને કેવી લાગી?
આ ઓરણી ફર્સ્ટ ક્લાસ છે અત્યારની પેટર્ન મુજબ. અને આ સનેડા ટ્રેક્ટર જે આવે છે નાના, એના માટેની આ ઓરણી છે. વાપરવામાં બધી રીતે બહુ સરળ છે. જયેશભાઈ માતુતિયાનું કામ પણ ઓરણી વિશે બહુ સુપર છે. અને જ્યારે તમને કોઈ પણ અટપટો પ્રશ્ન લાગે અને એને તમે વાતચીત કરો ફોન ઉપર અથવા રૂબરૂ, એટલે તત્કાલ તમારી પાછળ જ આવીને અને એમની સર્વિસ એ પૂરી આપે છે.
એટલે તમને અહીંયા સર્વિસ તમને પૂરી આપે છે.
હા, પૂરી આપે છે.
તમે અહીંયા આવો એટલે અહીં તમને ત્યાંનું ધ્યાન આપે.
અહીંયા અથવા તો ફોન ઉપર તમે કોન્ટેક્ટ એને પણ કરી શકો છો. એટલે તમારે સીધી એની ગાડી આવી અને આપને એવું લાગે કે આપણે વાવેતર કરતા હોય ને આપણામાં કઈ ધ્યાન ન પડતું હોય, આપણે ટેકનોલોજી અલગ પડતી હોય, એટલે એને તમે પ્રશ્ન કરો કે આ રીતનું આમ છે, એટલે જયેશભાઈ માથુકિયા પોતે આવીને અને એ આવીને તમને સર્વિસ પૂરી આપે અને એ તમને માર્ગદર્શન આપે કે આ રીતનું આમ કરો એટલે આ રીતનું આ પ્રમાણનું વાવેતર બધું થતું જશે. એટલે બહુ સરળ હાંકવામાં, વાવેતરમાં, એમ સુતરાવ જે અમારી ભાષામાં જે ખેડૂત ભાષામાં જે કહેવાય, એ સુતરામાં એ બધી રીતે બહુ હાઈ ક્લાસ એનું કામગીરી આ ઓરણીમાં છે. આમાં ડબલ પેટી, સિંગલ પેટી કે ટ્રબલ પેટી, નાના બિયારણથી માંડી અને મોટા બિયારણ ડુંગળી સુધી, રાયડાથી માંડીને તે ડુંગળી કાંદા સુધી તમે જે તે પેટર્ન માગો એ પેટર્નમાં બધી રીતે એમનું કામકાજ બહુ ફર્સ્ટ ક્લાસ છે.
અને તમે આજે આપણે ઓટોમેટિક ઓરણી છે, આ તમે અહીંયા કેટલા વર્ષ થયા તમે વાપરો છો?
હું એમનું આજે આ આઠમું વર્ષ છે.
આઠમું વર્ષ.
હા, અને ત્રણ જાતની ઓવણી મેં એની પાસેથી બદલાવેલી. પેલા જૂની પેટર્ન હતી, એમાં પછી એને સુધારો કર્યો અને થોડુંક આપણે એમ લાગ્યું કે ના ના નવામાં બહુ સારું છે, એટલે એ સુધારો કરીને અને પછી પછી બીજી પેટર્ન લીધી, બબે વાર હાકી હાકીને એવી રીતે કરીને અત્યારે આ પેટર્નની ઓવણી મારી પાસે હાજરમાં છે.
તો ખેડૂત, આમાં તમને અહીંયા બીજો તમને શું આમાં તમને ફેરફાર લાગ્યો?
આ ઓવણીમાં એવી સિસ્ટમ છે કે આમાં મુંડાની દવા આપણે નાખતા હોય, 39 કે 32 નંબર કે 66 નંબર જે કાંઈ આપણે માંડવી વાવતા હોય એમાં મુંડાની દવાઓ જે આપણે નાખી હોય અને ભીના બિયા હોય, ધાર ભીરા, તો એમાં એ વાવેતર કરવામાં બહુ આપણે સરળ રહે છે અને એમાં કોઈ ઘેરા ઘર કાંઈ એવું કાંઈ થતું નથી. સમજ્યા? એ રીતની આમાં બધી સિસ્ટમ જયેશભાઈ આપેલી છે.
અને નામાધારી અને નામસા ઉપરથી આ ઓવણીયું જાય છે એમની. અને અમે બધા એ જ રીતે આ ઓવણીયું અહીંથી લીધેલી છે. ઓવણી ઘણી વાપરી, પણ આની જેવી કોઈ ઓવણીમાં સિસ્ટમ છે નહીં. બે આ કદી ભેજવાળા હોય તો ઉપાધિ નથી.
હા, અને આપણે આમાં આ પેટીને આપણે હલાવવી પડે, ડોલાવવી પડે એવું કઈ?
નહીં, પેટીમાં એ કોઈ તમારે ટ્રેક્ટર કદી ત્રાસુ બાંગુ થઈ જાય કે ધોરીઓ નીકુપાળ આવતા હોય તો જે જૂની ઓવણીમાં જે આમ એક કોઈ થઈને બે આ અમુક રોટરમાં ઓછા ઉપડે, આમાં એ કોઈ વસ્તુ કઈ થતી નથી અને કોઈ પેટી કોઈ રીતની ડોલતી નથી. સમજ્યા? એક હરખું એટલે એક જ હરખું વાવેતર બધું થતું જાય છે. એ સિસ્ટમ આમાં એ રીતની કરેલી છે.
હવે ખેડૂત, એક તમારું અહીંયા પૂરું સરનામું અને એક તમારો મોબાઈલ નંબર મારા દર્શક મિત્રોને આપો.
આપો. મારું ગામ ઢેબર, મધુભાઈ ગોબરભાઈ સોજિત્રા, 99257 54846, આ મારો કોન્ટેક્ટ.
હા, 54 8 46.
સરનામું છે રેલવે સ્ટેશન પાસે કાલસારી રોડ, ગાયત્રી મંદિર પાછળ, રામનગર, કિસાન ઓટોમેટિક ઓરણી, વિસાવદર.
હા હા હા
અમારી બીજી શાખા સાવરકુંડલા.
હા
અને મારો મોબાઈલ નંબર છે 9427981871.
હા
આ ઓરણીની અંદર અમારે એક ખાસિયત છે કે આ ઓરણીની અંદર અમારે આ લોટરની અંદર એકને એક લોટરમાં અમારે તલ, મગ, અડદ, બાજરો, ઘઉં, જુવાર, મકાઈ, માંડવી, સોયાબીન, ચણા બધું એક બી લોટરમાં જ બધું ચાલે છે.
હા હમ હા
અને આ ઓરણીની અંદર અમારે પેટીને કોઈ કઈ કરવું નથી પડતું. આ ખાને ખાનાની બારીઓ આપવામાં આવેલી છે, જેથી કરીને અહીંથી આપણે ખેડૂત અને જેટલો તમારે ઓર સેટ કરવો હોય તો એ ઓર સેટ કરી શકો છો.
હા હા હા
મગફળીની અંદર ફાડું ન થાય, કણગણ ન થાય કે મગફળીનો દાણો ફસાય ન ફસાય એની અમે ગેરંટી આપી છે.
હા
7 દાતા ડબલ પેટી પાળા બંધણા સાથે તમારો સનેડો ખેંચી લે એવી અમે ગેરંટી આપી છે.
હા હા હા
અને જો ન ખેંચે તો અમે પીસ ટુ પીસ ઓરણી પાછી બી લઈ લઈએ છીએ, પણ અમને બતાવ્યા પછી.
હા. જયેશભાઈ, આજે આપણે સનેડો અને આપણે મિની ટ્રેક્ટરમાં ચાલતી આવડી ઓરણી છે, તો આના વિશે જે કાંઈ પણ માહિતી તમે આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.